અનેક મારામારીના ગુનામાં સંડોવાયેલા અને હવે ખંડી ઉઘરાવવા નીકળેલા માથાભારે વસીમ બિલ્લાએ કોર્ટમાં મહિધરપુરા પોલીસ પર માર મારી વીડિયો ઉતાર્યા હોવાનો આક્ષેપ કરતા કોર્ટે તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલે ખસેડ્યો હતો. મહિધરપુરા અને સલાબતપુરા પોલીસ મથકમાં વોરા બિલ્ડરો પાસેથી ખંડી ઉઘરાવવાની સાથે વોરા અગ્રણી પર તેના જ ઘર પર જીવલેણ હુમલો કરવામાં જેલમાં રહેલ અને અગાઉ પણ અનેક ગુનામાં પોલીસના હાથે ઝડપાઈ ચૂકેલ ઝાપા બજારના માથાભારે વસીમ બિલ્લાની મહિધરપુરા પોલીસે લાજપોર જેલમાંથી અટકાયત કરી હતી, જ્યાં મહિધરપુરા પોલીસ મથકના પીઆઈની હાજરીમાં સર્વેલન્સ સ્ટાફના માણસે તેને ઢોર માર મારી વીડિયો ઉતાર્યો હોવાનો આક્ષેપ કોર્ટમાં વસીમ બિલ્લાએ કરતા નામદાર કોર્ટે તેને સારવાર માટે નવી સિવિલમાં ખસેડ્યો હતો, જ્યાં આરોપી વસીમ બિલ્લાના ભાઈએ મીડિયા સમક્ષ આક્ષેપો કર્યા હતા.
मेरा नाम फिरोज गुलाम मोहम्मद शेख।
फिरोज भाई, क्या क्या हुआ आज आपके साथ में?
अच्छा, मेरे भाई वसीम भाई को कल लाए थे लाजपुर जेल से महिधरपुरा पुलिस चौकी में, और उसको रात में टॉर्चर किया है पूरी रात, और दिन में आज उसको मारा भी है, और मार कर के वीडियो उतारा है उसका, कायदे सर का वीडियो उतारा है मारते मारते। पीआई सर की हाजिरी में ये काम हुआ है, बराबर। और वीडियो ये किसको बताएंगे? वीडियो उतारने का कारण क्या? मारते मारते ये बद्री लेस वाले को बताएंगे। सब ये पैसों का खेल हो रहा है और मेरे भाई के ऊपर सब जानलेवा हमले सब काम हो रहा है। ये मेरे भाई को टॉर्चर कर रहे हैं अंदरूनी, और वैसे ही तीन महीने से अंदर है जेल में, बराबर। और मेरे भाई को टॉर्चर कर रहे हैं लोगों,
जो आज उनको सिविल लाए थे, क्या काय के लिए सिविल लेकर आए थे?
वो उसको मारा है अंदरूनी पीआई सर ने, और दूसरे चार पर जो डिस्टाफ वाले थे उन्होंने मारा है पीआई सर ने, पीआई सर की हाजिरी में उसके लिए लाए।
इसके बारे में आपने कोई फरियाद की है?
हाँ, भाई ने कोर्ट में जज के सामने उल्लेख दिया है, भाई ने
तो जज साहब ने सिविल करवाया था।
सिविल कराया, जज साहब ने सिविल कराया है।
आप क्या चाहते हो अभी आगे?
बस कायदे सर से जो होगा वही चाहते अपने तो।
માથાભારે વસીમ બિલ્લા સામે સલાબતપુરા અને મહિધરપુરામાં મારામારી, ઠગાઈ અને ખંડણીના ગુના નોંધાયેલા છે. ત્યારે તેણે પોલીસ સામે જ આક્ષેપો કર્યા હતા કે હવે આ મામલે તપાસ કયો મોડ પકડે છે તે હવે જોવું રહ્યું. Bureau report, Surat. વરાછાની ભગવતીનગરમાં રહેતા બીટેક ઇલેક્ટ્રિકલના વિદ્યાર્થીએ પોતાના ભાઈ સાથે મળી વોઇસથી ઓપરેટ થતી કારનું ડિવાઇસ બનાવી છે, જે અત્યાર સુધી માર્કેટમાં આવી નથી. દુનિયા આજે હરણફાળ રીતે આગળ વધી રહી છે, તો ટેકનિકલ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ પોતાની રીતે કોઈને કોઈ નવી શોધ લાવી રહ્યા છે. ત્યારે સુરતના વરાછામાં રહેતા બીટેક ઇલેક્ટ્રિકલ વિદ્યાર્થી ધવલ મકાણી અને તેના ભાઈ ભાવિન મકાણીએ સાથે મળી વોઇસ કંટ્રોલથી ઓપરેટ થતી કારની ડિવાઇસ બનાવી છે. કેટલાક સાધનો ઓનલાઈન ખરીદી તેના થકી આ ડિવાઇસ બનાવવામાં આવી છે. અત્યાર સુધી આ ઘરમાં વિવિધ ઇલેક્ટ્રિક સિસ્ટમ વોઇસ કંટ્રોલથી ઓપરેટ થતી હતી, પરંતુ આ બંને ભાઈઓએ વોઇસ કંટ્રોલથી ઓપરેટ થતી કાર બનાવતા કારની સિક્યુરિટી પણ વધી ગઈ છે. જે અંગે બીટેક ઇલેક્ટ્રિકના વિદ્યાર્થી ધવલ મકાણીએ વધુ માહિતી આપી હતી.
તમારું નામ?
ભાવિન મકાણી ઘનશ્યામભાઈ,
ભાવિનભાઈ, કઈ જગ્યાએ રહેવાનું?
Ajmaldham society, Simada, B A T S road.
ભાવિનભાઈ, તમે કોઈ કાર બનાવેલી છે, એની અંદર સિસ્ટમ મૂકેલી છે, શું છે એની હકીકત?
એકચ્યુઅલી અમે સ્માર્ટ કાર બનાવેલી છે. મેં જ્યારે બે વર્ષ પહેલાં ગાડી લીધી તો ઘણીવાર એવું થતું કે ગાડીની અંદર ચાવી લોક થઈ જતી. તો ઘણીવાર એવું થતું કે આના માટે કોઈ સ્માર્ટ એપ્લિકેશન બનાવીએ, કંઈ એવું કરીએ કે વિન્ડો કાચ તોડવો એની જગ્યાએ આપણે મોબાઈલ એપ્લિકેશનથી વિન્ડો નીચે ઉતારી શકીએ તો આસાનીથી ચાવી કાઢી શકીએ, એટલા માટે આ કર્યું છે. સિસ્ટમ એ છે કે મોબાઈલ એપ્લિકેશનની અંદર ગમે એટલા ડિસ્ટન્સથી આપણે વિન્ડો મોબાઈલ એપ્લિકેશનથી વિન્ડો છે ને નીચે ઉતારી શકીએ, લેફ્ટ સાઈડ છે, રાઈટ સાઈડ. અને ઘણીવાર એવું થતું કે આપણે કોઈ જગ્યાએ હાઈવે ઉપર જતા હોય અથવા ટ્રાફિકમાં ગાડી ઊભી રાખી હોય તો પાર્કિંગ લટતા પાર્કિંગ લાઇટ કરતાં ભૂલી જઈએ, તો એ પણ મોબલી મોબાઈલ એપ્લિકેશનથી ચાલુ બંધ થાય છે. પછી બીજા ઘણા બધા ફંક્શનો છે મોબાઈલ એપ્લિકેશનથી ચાલુ બંધ થશે.
તો આ તમને વિચાર ક્યાંથી આવ્યો?
વિચાર તો પહેલાં પાછ જ્યારે મેં ગાડી લીધી બે વર્ષ પહેલાં, સેકન્ડ હેન્ડ ફોર્ડ ફિગો ગાડી લીધી, ત્યારે ઘણીવાર એમ થતું કે આ રીતનું અટવાય છે અથવા કંપનીની કોઈ આ સિસ્ટમ હોય તો સારું પડે એમ. એટલા માટે ગાડીને એક ફેરો મેં આખી ખોલી જ નાખી હતી, અંદરનું બધું જે કાંઈ હોય જાતે. જ્યારે હું રાત્રે મારી મોબાઈલ શોપ છે, ફ્રી થઈને ઘરે આવું ત્યારે ગાડીને ખોલતો એકલો અને બધું ડેવલપ કરતો. સેવન મંથ જેટલો ટાઈમ લાગ્યો આની અંદર બધું કરતા, અને અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે બધી વસ્તુ.
હવે તમે આગળ આમાં તમારી બીજી પ્રોસેસ કઈ રહેશે? કોઈ એવો વિચાર કરેલો છે કોઈ બીજી વસ્તુનો?
બીજી વસ્તુ અત્યારે એક ફિંગરપ્રિન્ટ બાકી છે, જોકે એની કાંઈ જરૂર નથી, પણ એક શોખ ખાતર ફિંગરપ્રિન્ટ એડ કરવાની છે કે ફિંગરપ્રિન્ટથી ચાવી મારી પાસે હોય તો ઘરે મારા પપ્પા કે મારા બેનની ફિંગર એડ કરેલી હોય તો એ આસાનીથી દરવાજો ખોલી શકે, એ માટે ફિંગર એડ કરવાની છે, એની પ્રોસેસ ચાલુ છે.
બે ભાઈઓએ સાથે મળી વોઇસથી ઓપરેટ થતી કારની ડિવાઇસ બનાવી છે, જે ટૂંકમાં જ તેઓ માર્કેટમાં મૂકશે અને તે ડિવાઇસ સફળ પણ થશે તેવી તેઓને આશા છે. રિંગ રોડ સ્થિત કુબેરજી ટેક્સટાઇલ માર્કેટમાં બે જૂથો વચ્ચે થયેલ મારમારીનો વિડીયો વાયરલ થતા પોલીસે તપાસ હાથ ધરી છે. જોકે આખી ઘટના પોલીસની હાજરીમાં થઈ હોવાનું વાયરલ થયેલા વિડીયોમાં બહાર આવતા અનેક પ્રશ્નો ઉભા થયા છે. મહિધરપુરા પોલીસે જણાવ્યું હતું કે ઘટના એક જાન્યુઆરી બે હજાર ઓગણીસના રોજ સાંજે બની હતી. કુબેરજી માર્કેટમાં પાર્સલ વાનના પાર્કિંગને લઈ સિક્યુરિટી અને વાહન ચાલક વચ્ચે બોલાચાલી બાદ વાત મારામારી સુધી પહોંચી ગઈ હતી અને બંને પક્ષકારોએ એકબીજા પર દંડાવાળી કરતા પાંચ જણાને ઈજા થવા પામી હતી, જેમાં બે સિક્યુરિટી અને ત્રણ પાર્સલ લઈને આવેલ વ્યક્તિઓનો સમાવેશ થાય છે. બંને પક્ષકારોએ ફરિયાદ કરતા પોલીસે તપાસ કરી રહી છે. તો વધુમાં મહિધરપુરા પોલીસની તપાસમાં માર્કેટમાં આવેલ કુબેરજી પાર્કમાં સિક્યુરિટી અને કુરિયરવાળા વચ્ચે થયેલ ઝઘડા બાદ બંને પક્ષકારોએ સામસામે દંડાવાળી કરી એકબીજાના માથા ફોડ્યા હોવાનું બહાર આવ્યું છે. તો મહિધરપુરા પોલીસે બંને પક્ષની ફરિયાદ લઈ વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Surat.